એક એવું વ્યક્તિત્વ કે જે હંમેશા પ્રસન્ન હોય. કોઈના હાથ પગ ભાંગી ગયા હોય ને એમની પાસે જઈએ ને તો એ એટલું મૃદુ બોલે અને એટલું ધીમું બોલે અને એટલી સરસ વાત કરે ને કે સામેનાનું અડધું દુઃખ તો એમને એમ દૂર થઈ જાય. સમયની મર્યાદાના કારણે સાહેબ કહે છે કે મારે કંઈ વાત નથી કરવી, પણ આપણે ડૉક્ટર દર્શનસિંહ સાહેબ કે જે હંમેશા મોટા મંદિરમાં 24 કલાકમાં, મારો તો અનુભવ છે, રાતે 2 વાગે ફોન કર્યો હોય તો સાહેબનો ફોન 2 રિંગમાં ઉપડી જાય. આપણે સાહેબને ખૂબ તાળીઓથી વધાવીશું અને ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણના શ્રી ચરણોમાં આપણે સહૃદય પ્રાર્થના કરીએ કે આવા ડૉક્ટર સાહેબ ઉપર હંમેશા એમની કૃપા રહે અને એમની સેવાનો લાભ સામાન્ય જન સમુદાયને મળે. હવે જે દીપક હોય એનો પરિચય નો આપવાનો હોય, એનો પરિચય સ્વયં પ્રકાશ આપે. તો આપણી વચ્ચે આજે એક એવું વ્યક્તિત્વ હાજર છે કે એનો પરિચય મારે આપવાની જરૂર નથી. પાવર ફાઇનાન્સ કંપની લિમિટેડના ડાયરેક્ટર શ્રી NARESHBHAI KELA અને મોટા મંદિરના એક લાડકવાયા દીકરા શ્રી, હું નરેશભાઈને વિનંતી કરીશ આવો અને આપ આપની બે વાતો અમને કહેશો. શ્રી નરેશભાઈ.
સિયાવર રામચંદ્ર કી. ભગવાન ચતુર્ભુજ નારાયણના ચરણોમાં વંદન કરીને, પૂજ્ય લલિત કિશોર શરણ બાપુના ચરણોમાં વંદન કરીને, વ્યાસપીઠને વંદન કરીને, બાપુ વિશેષ તો હું કંઈ કહેવા માટે કદાચ, કારણ કે બધા મારાથી વડીલ છે, પણ આપે જે વાત કરી કે હનુમાનજી જ્યારે સીતા માતા પાસે જાય છે અને વાત કરે છે, સીતા માતાને પોતાનો પરિચય આપે છે. એ પોતાનો પરિચય આપવો તો બીજા ઘણા પરિચય હતા હનુમાનજીના. એ પવનસુત હનુમાન પણ કહી શકતા હતા પોતાની જાતને, કે અંજની માના પુત્ર પણ કહી શકતા હતા. આવો ઘણા પરિચય હતા હનુમાનજીના, પણ છતાં એમને પોતાનો પરિચય, એમનો પરિચય એવો આપે છે કે સત્ય શપથ કરુણા નિદાન કી, રામદૂત મેં માત જાનકી. એ પોતાનો પરિચય ભગવાન રામના દૂત અને દાસ તરીકેનો પરિચય આપવામાં એમને ગૌરવ થતું હતું. તો આ વિષય છે ને આપણા બધા આજે મારી પાસે ઘણું કદાચ જવાબદારીઓ હશે, પીએફસીમાં સાહેબે કીધું એ રીતે કે રાજ્ય સરકારની એફઆરસી, પણ મને શેનો ગૌરવ છે? મને એક ઝાલાવાડી હોવાનો ગૌરવ છે. મારો પરિચય એક ઝાલાવાડી તરીકેનો, મને એમાં આનંદ મળે છે બાપુ. મને ક્યારે કોઈ પૂછશે તો હું એમ કહીશ કે હું ઝાલાવાડી છું, એનો મને ગૌરવ છે. બાપુ આપને એક સારી વાત, આપના આ એક તક મળી છે તો હું શેર કરું કે પાવર ફાઇનાન્સ કોર્પોરેશનની અંદર સીએસઆર બજેટ, જે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ જે કંપનીઓ હોય છે એને પોતાના નફાનો 2% જાહેર અને સામાજિક હેતુ માટે વાપરવાના હોય છે.
એનું અમારું 350 કરોડ રૂપિયાનું વાર્ષિક બજેટ છે, જે સીએસઆર બજેટ કહેવાય અમારું. એનો પણ ભગવાનની કૃપાથી મને ચેરમેનની જવાબદારી મળી, એનો પણ હું નિમિત્ત બન્યો. અને સૌથી પહેલું કામ બાપુ મેં એ કર્યું કે ડૉક્ટર શ્યામ જે અમારા મેડિકલ કોલેજના મિત્ર છે, મેં વાત કરી કે જે નવી ટીમ શ્રીમદ રાજચંદ્ર મિશનની આવી છે, તો એવી કોઈ સુવિધા જે આપણા જિલ્લામાં અત્યારે ન હોય, એવા કોઈ મશીન ન હોય, એવા મશીન ખરીદવા માટે તમે માંગણી કરો, ઉપર મારે જ મંજૂર કરવાનું છે. અને બાપુ આપની કૃપાથી 20 કરોડ રૂપિયાના સાધનો જે અત્યારે આપણા જિલ્લામાં સેવાઓ નથી, એવા પેટ સ્કેન મશીનથી લઈને જે કેન્સર ડિટેક્શનથી લઈને અલગ અલગ જે સાધનો જે અત્યારે આપણા જિલ્લામાં કોઈ સુવિધા નથી, એવા સાધનો માટે અમારા આવતા બોર્ડમાં મંજૂરી અર્થે મુકાઈ જશે, એની પ્રપોઝલ આપણે બનાવી દીધી અને વહેલમ વહેલી તકે અમે એ સાધનો આપણા જિલ્લાની સેવા માટે. અને કહેવાય કે જે ભૂવો ધૂણે તો પેલું કહે ને કે નાળિયેર ક્યાં નાખે, તો પેલી મને જ્યારે આવડી મોટી તક મળી તો મેં વિચાર્યું કે પહેલાં મારા જિલ્લા માટે હું શું કરી શકું. અને એ બાપુ આપ સૌના આશીર્વાદથી એક સારો કામ માટે હું નિમિત્ત બન્યો. અને સતત હું વિચારું કે હું છે ને નિમિત્ત છું, એટલું વિચારીને જ કામ કરું છું. મારું કોઈ ગજ્જુ નથી કે મને ત્યાં ઉપર સુરેન્દ્રનગરથી બેઠા ને કોઈ એમ કે આવો તમને દિલ્હીમાં નિમણૂક આપીએ છીએ. આપણે માત્ર નિમિત્ત છીએ અને નિમિત્ત બનીને કર્તૃત્વ ભાવ જે કહેવાય એ ભગવાન આપણી પાસે કરાવે છે, એ ભાવનાથી કામ કરું છું. અને જાહેર જીવનમાં કોઈ પણ વિષયમાં પડ્યા વગર, વિચલિત થયા વગર સતત કામ કરતો રહું એવા બાપુ આપની પાસે હું આશીર્વાદ માંગીશ, એવા આશીર્વાદ આપજો. આપ સૌને વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર નરેશભાઈ.